જો ભાઈ, રવેચી મંદિરના વાછડા હવે ચરીને આવે છે. તમે નજારો જુઓ. હા હા હા, પાછળ ધૂળની ડમરિયું ચડે. આ તો માતાજીનો પ્રતાપ કહેવાય. આમ જુઓ તમે, આખો દી વાછડા ભીડમાં ચડતા હોય એકલા, અને કહેવાય ને કે ભાઈ એક પણ વાછડાને કાંઈ ન થાય. જુઓ તમે, છે ને બધા આમ જુઓ, લગભગ 150 જેવા તો વાછડા હશે અહીંયા મંદિરના. અને બધા જુઓ તમે, જો આમ જાય છે બધા, જો દોયડા. વાહ ભાઈ વાહ, પાણી ઉપર જાય છે બધા, પાણી ઉપર. જો આમાં એક ભૂરું વાછડું પણ છે, જુઓ તમે આ બાજુ જુઓ. વાહ વાહ, આનો અવાજ સાંભળીને જ આમ અંદરથી મન તૃપ્ત થઈ જાય. માણસો અત્યારે કહેવાય ને કે ટેન્શન બહુ આવે છે, લોડ બહુ લે છે, તો એને ટેન્શનમાંથી આગું રહેવું હોય ને તો જરૂર એકવાર હું તો કહું રવેચી મંદિર અથવા તો કોઈ પણ ગાય હોય ત્યાં જરૂર એકવાર મુલાકાત લે. ત્યાં નાની વાછરડીયું અથવા તો ગાય હારે રહેશે તો ઘણો ફેર પડશે એને. બીજું તો તમે જો હાલે આવે છે બધા. આ તો લાઈન પૂરી જ નથી થતી. જો તમે આમ ગયા, લગભગ હું તો 100-150 કહેતો હતો, પણ હવે 300ની સંખ્યા હોય તો એને આ નહીં મારી તો. જુઓ તમે, ને બધાના અલગ અલગ વાડા રહે, જે જેના વાડા છે ત્યાં જઈને ઊભા થઈ ગયા. જુઓ તમે પોતપોતાના વાડે. આ એની કહેવાય ને કે એક પ્રકારની સેન્સ જે હોય. જો આ બાજુ મિત્રો જે બધા વાછરડા ખાતા શીખી ગયા હોય, જે મોટા થઈ ગયા હોય ને જેને ધાવતા મૂકી દીધું હોય, એ બધાને ખોળ આપવામાં આવે છે. તમે જુઓ, બધાને જે છૂટો ખોળ ફરતે નાખી દે અને બધા ફરતા આમ જુઓ તમે ખાવા આવી જાય. જો હજી આયલા જ આવે છે પાછળ બધા, અને નજારો પણ એક નંબર જોવા મળે તમને અહીંયા.
વાહ ભાઈ વાહ. દર વખતેની જેમ આ વખતે પણ તમને આમાં કંઈક નવું જ જોવા મળશે. તારે હજી ગાયો આવી છે ચરીને, જુઓ તમે. અને વાગ્યા છે સાંજના 6:30. શિયાળો છે એટલે અંધારું થોડું વહેલું થઈ જાય. સામે જુઓ એક નંબર નંદી ઊભો છે. બાકી આ બાજુ જે બધી ગાયો છે જુઓ તમે, જ્યાં સુધી જુઓ ત્યાં સુધી ગાયો ગાયો. જો છે ને, જો. અને પહેલાં પણ આપણે વાત કરેલી હતી કે ભાઈ જે અહીંયા છે ગાયોનું દૂધ એ દોતા નથી, જે માતાજીના આદેશ પ્રમાણે 10થી 12 ગાય રાખેલી છે એનું જ દૂધ કાઢવામાં આવે છે. બાકી બધું એના વાછડા અને વાછડીઓને છૂટા મતલબ ધવડાવવામાં આવે છે. અને જે આમાં અત્યારે આખલા મૂક્યા છે ને એ બહુ સારા સારા જે કાંકરેજ છે, કહી શકીએ કે કાંકરેજ અગ્રણી છે બધા, એને આપેલા વાછડા અને આખલા આમાં મૂકીને બધી ગાયો તૈયાર થઈ છે. જુઓ. અને ઓલા ભાઈ તાલી પાડે છે ને તો ગાયો જો બધી બાજુ હાલવા માંડી. આમ સામે જુઓ જે ગાય ઊભી છે, વાહ ભાઈ વાહ. અમે આના દર્શન અને આ જે વસ્તુ છે એ દેખાડવા માટે જ સ્પેશિયલ અહીંયા આવતા હોય છે. જુઓ તમે ગાયો બધી. આ બાજુ જે ભેંસો, મેં તમને અગાઉ વાત કરી હતી કે જે મંદિરમાં છાશ બનાવવામાં આવે છે તે આ બંને ભેંસો સારી સારી નસલની રાખી છે. જુઓ તમે, આમ 10-12 જેવી છે, હારે એક પાડો છે, તો એ બધું છે. અને આ બાજુ જે ગાયું છે એ બધું. તો ભાઈ આ બાજુ જુઓ તમે, એક ખૂબ સુંદર અને જૂની લાઈનમાંથી આવતી ગાય.
જુઓ ભાઈ, બાજુ જુઓ તમે, ગાય થોડીક અગ્રેસિવ છે, કારણ કે પાસે જાઓ એટલે સીધી મારવા દોડે. પણ જે ગાયના બ્રીડ અને જે રીતની ગાય છે, જુઓ તમે, આપણી તરફ જ જોવે છે. ધ્યાન રાખવું, કારણ કે કાંકરેજ છે તો એગ્રેસિવ તો રહેવાની જ હંમેશા. અને આને જેટલું જે તમને પ્રેમ આપે ને એટલું પ્રેમ તો તમને કોઈ પણ ગાય ના આપે. અને બીજું તમે આનો જે બ્રીડ છે, આનું રૂપ, આનું અડાણ બધું છે એક નંબર, એટલે એક નંબર બ્રીડમાં જુઓ તમે. બધી ગાયો સારી છે એમ નથી, પણ જે આ ગાય છે એની વાત આખી અલગ છે. જુઓ તમે, કોઈને એવો પ્રશ્ન રહી જતો હોય કે ભાઈ કાંકરેજ ગાયોમાં દૂધ નથી, અથવા તો કોઈ પણ માલધારી કે કોઈ પણ મંદિરની જગ્યામાં દૂધ નથી, તો તમારી સામે જ ઉદાહરણ છે. તમે જોઈ શકો છો એ ગાયનું અડર અને જે Qaulity છે બધી. પાછળ બે નંદી મહારાજ ઊભા છે, એ પણ તમે જુઓ, ખૂબ સરસ અને જોરદાર છે. વાત કરી તો આ પણ જુઓ તમે, એક મંદિરની જૂની ગાયમાંથી જ એક ગાય છે. આનું પણ તમે અડાણને બધું જુઓ, એક નંબર અડર છે. કાંકરેજમાં મોટા ભાગે જે આચળ જવાનો પ્રશ્ન હોય એ ખૂબ ઓછો આવે છે. આ પણ જુઓ ભાઈ, કાંકરેજની દૂધવાળી ગાયમાંથી એક ગાય.
તો જો ભાઈ, આ ભાઈ તાલી વગાડે છે અને બધી ગાય એની પાછળ પાછળ આવેલી આવે. લગભગ તમે જુઓ તો 2000 જેવી ગાયો હશે અને એક ભાઈની તાલી પાછળ આવેલી આવે છે. તો આ જે ચરવાવાળાનો કહેવાય ને, ચરવાવાળા ભાઈ નિસ્વાર્થ પ્રેમ, એનો ભાવ હોય ત્યારે જ આવું શક્ય બને. બાકી તો આટલી બધી ગાયું અને એક તાલી ઉપર આવવું બહુ અઘરું કામકાજ છે. તમે જો બધી ગાયો વાલીને આવે છે, જો ઠેઠ સુધી. અને સામેની સાઈડ દરવાજો છે, એ પણ તમને આગળ બતાવશું આપણે. એ બધી ગાયો અંદર જશે, જ્યાં તેના વાછડા અંદર રાખેલા છે, તે પોતપોતાની માને ગોતીને. તમે જોજો આગળની બધી પ્રોસેસ છે એ ખૂબ સરસ છે કે ભાઈ જે અંદર ગાયો, અંદર વાછડા આપણે અગાઉ તમને બતાવ્યું કે ભાઈ અંદર વાછડા બધા રાખ્યા છે, તે જ વાડામાં હવે ગાયો બધી જાય છે અને વાછડા પોતપોતાની માને ગોતી લેશે.
તો આ જે આખું મંદિરનું રહસ્ય છે બધું, અને માની કૃપા પણ તમે કહી શકો કે આટલી બધી ગાયનું અહીંયા મેનેજમેન્ટ થાય છે, કામકાજ થાય છે. કારણ કે આ સમય એવો છે કે માણસ છે અત્યારે પોતાની ગાયોનું પણ કરવા ઈચ્છતા નથી અને ગાયોથી દૂર રહેવા માંગે છે. એ સમયમાં અહીંયા જે સેવકો છે તે આટલી બધી ગાયોનું પાલન પોષણ કરે છે, દરરોજ એ ગાયોને ચારવા લઈ જાય છે. ખૂબ મોટી વાત છે અને ખૂબ સેવાભાવની વાત કહેવાય કે ભાઈ આટલી બધી ગાયોનું બધું કામકાજ કરવું અને ગાયો સાચવવી, એનું બધું દોવાનું કરવું. અને બાકી તમે જુઓ, જ્યાં સુધી જુઓ ત્યાં સુધી તમને ગાયો અને ગાયો જ દેખાશે. તો તમને આ પૂરો વીડિયો કેવો લાગ્યો અને જરૂર બતાવજો. મળીએ નવા વિડીયોમાં.